નમસ્કાર, સ્વાગત છે તમારું ગુજરાત અપડેટમાં. ખેડૂત મિત્રો, દર વર્ષે ગુજરાત સરકાર તરફથી ખેડૂતોને તેમના ખેતર ફરતે ફેન્સિંગ બનાવવાની યોજના બહાર પાડવામાં આવે છે. આ વર્ષે પણ ગુજરાત સરકાર તરફથી આઈ ખેડૂત પોર્ટલ પર તાર ફેન્સીંગ યોજના શરૂ કરવામાં આવેલ છે, જેનો લાભ લઈને ગુજરાતના ખેડૂતો ખેતરની ફરતે કાંટાળા તાર ફેન્સિંગ લગાવીને તેમના પાકોનું રક્ષણ કરી શકે છે. ગુજરાત તાર ફેન્સીંગ યોજના 2024 અંતર્ગત ખેડૂતોને 50% સુધીની સબસિડી સરકાર તરફથી આપવામાં આવે છે. તાર ફેન્સીંગ યોજના હેઠળ મળવાપાત્ર લાભો: મીટર દીઠ 200 રૂપિયા. ધારો કે તમારી પાસે 15 વીઘા જમીન છે, તો એ 15 વીઘા જમીનની ચારે બાજુ જેટલા મીટર કાંટાળા તાર ફેન્સિંગ લગાવવામાં આવશે તેમાં પ્રતિ મીટર 200 રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી આપવામાં આવશે, અથવા તો કુલ ખર્ચના 50% સબસિડી. જો તમારી પાસે 15 વીઘા જમીન હોય તો તે 15 વીઘા જમીનમાં તાર ફેન્સિંગ લગાવવા માટે જેટલો પણ ખર્ચ થયો હોય તેના 50% સબસિડી ગુજરાત સરકાર તરફથી આપવામાં આવશે. તો હવે જાણીશું તાર ફેન્સિંગ યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા વિશે. આ યોજનાનો લાભ માત્ર ગુજરાતના નાગરિકો જ લઈ શકે છે. એમાં પણ ખેડૂત કે જેમના નામે જમીન હશે તે જ આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે. જેમ કે 7/12 અને 8 આના ઉતારા હોવા જરૂરી છે. ખેડૂત પાસે 2 હેક્ટર એટલે કે 12.5 વીઘા જમીન હોવી જરૂરી છે. જો ખેડૂત પાસે 12.5 વીઘા જમીન ના હોય તો બે અથવા બેથી વધુ ખેડૂતો મળીને આ યોજનાનો લાભ ઉઠાવી શકે છે. ગુજરાતના તમામ ખેડૂતો એટલે કે નાના, મોટા અને સીમાંત બધા ખેડૂતો આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્રતા ધરાવે છે. તાર ફેન્સિંગ યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, અને તમે તમારા નજીકના ઓનલાઈન સેન્ટર પર જઈને પણ ફોર્મ ભરી શકો છો. તાર ફેન્સિંગની યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારે જમીનની વિગત, બેંકની વિગત, ફોટો, સહી, ત્યારબાદ અન્ય જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે 7/12 અને 8 આના ઉતારાની જરૂર પડશે.